જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઘઉંના લોટની સુખડી બનાવીશું, એકદમ સોફ્ટ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પહેલાં આપણે કઢાઈને ગેસ ઉપર મૂકી દીધી છે ને હવે આપણે એમાં ઘી નાખીશું. ને હવે આપણે એમાં ગોળ નાખીશું. ઘણી જગ્યાએ લોટ શેકીને પણ સુખડી બનતી હોય છે, પણ આપણે અહીંયા ડાયરેક્ટ જ બનાવશું. આ મહુડીની સુખડી જ્યારે બનાવે ત્યારે ડાયરેક્ટ જ બનાવે છે અને આપણે આજે મહુડી જેવી જ સુખડી બનાવીશું. એકદમ ધીમે, હવે ધીમે ધીમે આપણે આ ગોળ ઓગાળવા દઈશું. આ રીતે ધીમે ધીમે આપણે ગોળને સરસ ઓગાળવાનો છે અને મોટા ગાંગડા હોય તો આવી રીતે આ રીતે તાવીતાથી તોડી લેવાના છે. ધ્યાનથી તોડવાના. પહેલાંથી તમે ઝીણું ગોળ કાતરો તો પણ ચાલે. મેં અહીંયા કાતર્યો નથી, એમને મોટો મોટો ભાંગ્યો છે. આ રીતે અંદર તાવી તો ફેરવતા જઈ અને ગોળને ઓગાળવાનો છે. આ સુખડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી બને છે અને બનતા વાર પણ નથી લાગતી, ચટપટ બની જાય છે. આ રીતે અંદર તાવી તો ફેરવતા જવાનું છે, જેથી કરીને બધો ગોળ એક સરખો થાય, નહીંતર ગોળ ઉપર આવવા લાગશે તો પછી એ નહીં મજા આવે ખાવામાં પણ અને બનવામાં પણ કડક બનશે. તમે જોઈ શકો છો મારો ગોળ સરસ ઓગળી ગયો છે અને એને ઉપર નથી આવવા દેવાનો, આ રીતે ઓગળવો જ જોઈએ ખાલી. હવે આપણે આમાં થોડાક સૂકા મેવા નાખીશું. સૂકા મેવા ઓપ્શનલ છે, તમારે ના નાખવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. મેં અહીંયા થોડીક બદામ, કાજુ અને દ્રાક્ષ લીધી છે. આ એકદમ ટોટલી ઓપ્શનલ છે, તમારે જે ના નાખવી હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ હું અહીંયા નાખી રહી છું. ને આ રીતે ગોળમાં જ નાખી દેવાના, એટલે સરસ ડ્રાયફ્રૂટ ચડી જશે. ને મિક્સ કરીને હવે આપણે આપણો ઘઉંનો લોટ નાખીશું. હવે આપણે સરસ બધું મિક્સ કરી લઈશું.
આ ઘી આપણું ગરમ હોય એટલે લોટ સરસ શેકાઈ જ જશે. ઘઉંનો લોટનો ટેસ્ટ જરા પણ કાચો નહીં આવે, સરસ ચડી જ જાય છે. કેમ કે આપણું ઘી ગરમ હોય એટલે લોટને ચડતા વાર કંઈ નથી લાગતી. બધું સરસ એકદમ મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, ગેસની ફ્લેમ વધારવાની નથી. તમે જોઈ શકો છો, બધું સરસ મેં મિક્સ કરી લીધું છે. એક મિનિટ જેવું આપણે આ રીતે અંદર થોડીક વાર કડાઈમાં શેકીશું શેકીશું શેકીશું. બસ, આ રીતે જોઈ શકો છો, બધું સરસ આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે એને ફટાફટ થાળીમાં ઢાળી દઈશું. તો તૈયાર છે આપણી સુખડી. અને મેં એના ઉપર ખસખસના દાણા સ્પ્રિંકલ કર્યા છે. જો તમારે ના હોય તો ના પણ કરો તો ચાલે, પણ મેં અહીંયા કર્યા છે, જેથી એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને એકદમ સોફ્ટ અને પોચી એવી આપણી આ સુખડી બની ગઈ છે. અને સુખડી બનાવતા કંઈ વાર પણ નથી લાગતી, ઝટપટ બની જાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી બને છે. અને આ સુખડીને તમે એક મહિના સુધી ડબ્બામાં સ્ટોર કરીને રાખી શકો છો, એક મહિના સુધી તમે ખાઈ શકો છો. અને આ સુખડી બહાર પણ જરા પણ બગડતી નથી, તમે ડબ્બામાં ભરીને બહાર રાખો તો પણ એવી ને એવી જ રહે છે. અને જેમ ઠંડી થશે એમ તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમને આ રેસીપી કેવી લાગી મને જરૂરથી જણાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.